એ બંગડી લાવ્યો, ચાંદલા લાવ્યો, સૌ તારી હાટુ હું તો શણગાર લાવ્યો. જો તું કે દોની કહેતી હતી ને બંગડી લેવી ને ચાંદલા લેવા, લેતા આવ્યો.
ઓહો, એટલી બધી બંગડી ને સાંડલા ને મારે હાટું?
તો હવે આખું વરાસ તું તારે આમાંથી મન ગમતી બંગડી પહેર અને ચાર પેકેટ ચાંદલાના છે, મન ગમતા ચાંદલા સોટાય.
અને હું તે તમારે હાટું ધરાક શેકું જોવો.
કેમ ધરાક છે કે?
તમને કાળી ધરાક બહુ ભાવે ને એટલે શેકીને કાળી ધરાક બનાવું.
એલી ધરાકને શેકવાની ન હોય, એ કાળી ધરાક અલગ આવે.
ઈ તો મને ખબર છે, પણ રેકડીમાં કાળી ધરાક હોવી જોવે ને. પછી મેં કીધું લીલી ધરાક લઈ લઉં અને શેકીને કાળી ધરાક કરી નાખું.
તુંય તે પણ ધરાકને થોડી શેકવાની હોય, ધરાક બગાડી નાખી. શાખવા દે તો શેકેલી ધરાક કેવી લાગે. શેકેલી ધરાક ખાતા હોય એવી લાગે.
ઈ તો શેકેલી છે, શેકેલી ધરાક જ લાગે ને.
કેટલાની લીધી હતી?
30 રૂપિયાની.
બગાડ્યા ત્યાં 30 રૂપિયા. હું અહીંયા પૈસા બસાવું તું પૈસા બગાડે લ્યો.
તમે વળી શું પૈસા બસાવ્યા?
તો તું જો આટલી બધી બંગડી, આ સાંડલાના પેકેટ, આ હોના ભાવના કિલો અડદ, એ બધું એમનેમ લઈને આવ્યો.
એટલું બધું મફતમાં ક્યાંથી લેવા?
તારે એમ વાત છે, ઉપરવાળાને દેવું હોય ને તો ચાર સોકડિયાથી આપે.
એટલે
એવું ગામમાં જતો હતો ને તે નળ પાસે ચાર રસ્તા છે ને ત્યાં બધું પડ્યું હતું, તે ત્યાંથી લેતા આવ્યો.
તમે ઉતાર લઈને આવ્યા?
તો
હવે પાછું મૂકી આવો, નકર ભૂત વળગશે.
હવે ભૂત કાંઈ ન વળગે, ભૂત કે એવું કાંઈ છે જ નહીં. તું વાત કરે છે, પ્યાર જ્યાં તું તાર કાંઈ ન વળગે.
હવે મારે તે બંગડીને સાંડલા નથી જોતા હો.
હા તો કોઈ વાંધો નહીં, બંગડીને સાંડલા પાછા મૂકી આવું. આ અડદ રાખ, અડદની દાળ બનાવીને ખાવું.
હવે અડદે નથી જોતા, પાછા મૂકી આવો જાવ.
હવે મોંઘા ભાવના અડદ થોડા પાછા મૂકી આવવાના હોય. તો હમણાં જો તું bhola dada વાડીએ જઈ આવું.
લ્યો બોલો, મને દેમ થયું ચાંદલા ને બંગડી વેસાતું લાવ્યા, ત્યાં તો ઉતાર લઈને આવ્યા.
ઓહો, બાજરામાં કેટલા બધા કાંકરા. હું ઓલાને સાયણી લેવા મોકલ્યો, ઈ ગયો નન્ને રહ્યો. હું આવ્યો આવ્યો, હાલ હા હાલ ગયો નન્ને રે.
પણ કેહા કાકા આપે તારે આવું ને. લ્યો
આ હું છે?
સોયણી.
સોયણી હું કામ લાવ્યો?
તમે જ કીધું સોયણી લઈ આવી એમ. બાપા,
એટલે હરખું સમજીને તો જાતો હોય. મેં બાજરો સાળવા સાયણી મગાવી હતી, સોયણી નહીં.
એવું તમે નહોતું કીધું, તમે એમ કીધું તો સોયણી લઈ આવી એમ.
પણ તું કાંઈક હરખું સમજીને તો જાતો હોય. હું ક્યાં સોયણી પહેરું તો મગાવું?
તો મને એમ કે તમારે બહાર ગામ જવું છે પહેરવી છે.
હવે સોયણી એક પા મૂક અને બાજરામાં કાંકરા છે વેણવા માંડ.
પણ બાજરામાં કાંકરા હું કામ વીણવા? આપણે ક્યાં કોકને ખવડાવવું, આપણે જ ખાવું ને.
તે કાંકરા ખાવા?
તે રોજ ખાવી જ છે, હું ક્યાં કોઈ દળણું કરું?
આ તો જા સોયણી દિયા જા પાછી.
સોયણી પાછી દેવા આવે હું નહીં જાઉં. કે હા કાકા પાસે પરાણે 300 રૂપિયામાં લાવ્યો.
તે પૈસાની સોયણી લાવ્યો તું?
હા,
તો તારા પગારમાંથી તું દઈ દેજે.
તે પૈસા જ હું દઈને આવ્યો.
ક્યાંથી પૈસા દઈને આવ્યો?
દૂધના પૈસા હતા જ તેને મારી પાસે.
ઓય બાપા,
હું હવારનો વિચારું કે દળણું બાકીમાં ક્યાં દળાવું, તો 300 રૂપિયા સોયણીને દઈને આવ્યો. મારો તો દી બગાડ્યો. હવે આ સોયણીનું શું કરશું?
તો તમારે સોયણી ન જોતી તો મમરાભાઈને ને બકુલભાઈને વેચી દેવું.
હવે બકુડો ને મમરાભાઈ થોડા સોયણી પહેરે તે સોયણી લે,
તો ન પહેરતા હોય તોય લે હે. ઈવડા ઈ આપણને ખોટું બોલીને વસ્તુ આપે જ છે ને, આપણે ખોટું બોલીને સોયણી આપી દેવું.
પણ આપણે શું ખોટું બોલશું?
એ આપણે કહેવું ચમત્કારી સોયણી છે એમ.
સોયણા થોડા ચમત્કારી હોય તુંય તે
તો ન હોય તો આપણે ચમત્કારી બનાવશું.
ચમત્કારી કઈ રીતે બનાવશું?
એ તમે બે પાંયસામાં બાજરો ભરી ગયો, પછી ઈવડા ઈ આવે ને ત્યારે આપણે કહેવાનું સોયણી સોયણી બાજરો જોવે, એટલે તમારે પાંયસો મૂકવાનો એટલે બાજરો નીકળશે, એટલે ચમત્કાર ન થયો.
આ એમ થાય. લાય લાય તો સોયણીમાં છે ને બાજરો ભરી દેવી.
બસ લ્યો,
હું બોલતો નહીં, આમ જો બકુડો આવે છે.
હું કરો bhola dada,
બોલ માં ઘડે.
સોયણી સોયણી બાજરો જોવે, સોયણી સોયણી બાજરો જોવે.
હવે બોલ શું કામ છે?
મને કેમ બોલવાની ના પડી?
એ બકુલભાઈ, આ ચમત્કારી સોયણી છે, જે માગવી ને એ વસ્તુ આવે. ઘઉં, બાજરો, ઝાર. તમે બાજરો માગ્યો છો અને વચ્ચે તમે ઘઉં એમ બોલ્યા હોય તો ઘઉં બાજરો ભેગું ન થાય, અમારે દળણું કારે કરવું?
ત્યાં ચમત્કારી સોયણી છે.
હા
હવે તું શું કામ આવ્યો કે હાલ?
એ મેં કીધું તમારે અડદ લેવા,
ના રે ના, હવે અડદ ને અમારે શું કરવા? અમારી પાસે જો ચમત્કારી સોયણી છે, અમારે અડદ જોતા છે તો લઈ લેવું.
હું બકુલભાઈ જોવો છો?
આ જવાના આવડા ક્યાંકથી ચમત્કારી સોયણી લાવ્યા.
હવે ચમત્કારી સોયણી થોડી હોય.
એટલે હમણાં હું આવ્યો ને તાર મમરાભાઈ એક પાંચટામાંથી બાજરાની ધાર થતી હતી.
હવે સોયણીના પાંચટામાંથી થોડા બાજરા નીકળતા હશે.
હે bhola dada, એટલો બાજરો આપણે થઈ રહે?
ના ના, હજી એક પાલી જોહે.
સોયણી સોયણી બાજરો જોવે, સોયણી સોયણી બાજરો જોવે.
અલ્યા હાસુ હો બકુલભાઈ,
જોયું તો આ બકડીયું ભરી દીધું અડધું. જોવા તમે,
સોયણી લાવ્યા ક્યાંથી?
ઈ કોઈને ન કહેવાય હો,
પણ અમને તો કયો.
એ મને સટપટિયો સપનામાં આવ્યો હતો, મને કે માગ, હું તારા કામથી ખુશ છું. તો મેં સાયણી માગી, તો એને સમજ્યા ફેર થયું, એને મને સોયણી આપી. મેં કીધું મારે બાજરો સાળવા સાયણી જોવે, સોયણીને મારે શું કરવી? તો એ મને કે આ સોયણી ચમત્કારી છે, બાજરો ને ઘઉં ને ઝાડ ને તું જે માગીશ ને એ પૈસા મળી પડશે.
જોયું?
હાસુ હો બકુલભાઈ,
અને હું શું કહું, તમારે અડદ સસ્તા જોવે?
અડદ નહીં જોતા બકુલભાઈ, મારે તો સોયણી જોવે.
સોયણી ન મળે હો
પણ bhola dada પૈસા લઈ લેજો.
તોય સોયણી નથી દેવાની.
એ bhola dada, તમને સોયણી ના આપી, મને સટપટિયાએ સોયણી આપી.
તે
તે પૈસા આપે તો હું સોયણી આપી દઉં.
કેટલામાં દેવાની છે તારે?
એ 400 રૂપિયામાં.
એટલે 400 રૂપિયા હું આપી દઉં.
તો તમને આપી દઈશ સોયણી.
ના ના bhola dada નો દેતો, હું તને 500 રૂપિયા આપી દઉં.
તો તમને આપું સોયણી.
મમરાભાઈ આપણે બેન ભાગમાં લઈ લ્યો તમ તાર. 250 હું તમને આપી દઈશ. હું એક પાંચટામાંથી જે નીકળે એ મારું ને એક પાંચટામાંથી જે નીકળે એ તમારું.
હા તે વાંધો નહીં, અલે 500 રૂપિયા.
તમારે નથી જોતી ને સોયણી તો એને આપી દો 500 માં.
હા આપી દે, સારી વસ્તુ હોય એને આપી દે. આજનો દી હું તને ખાવા દેવાનું છું, કાલથી તું તારા ગામડે વયો જાજે.
એ હારું, અલ્યો.
હાલ હવે હાલ, આપણા દળણું દળાવવા જવાનું છે, હાલ.
મમરાભાઈ સોયણી આવી ગઈ આપણે.
હા
હવે બાજરો અને જવા તમે ઘઉં કાંઈ વેચતું લેવાનું જ નહીં આપણે.
હા હા બકુલભાઈ, હવે આમાંથી છે ને ઘઉં કાઢીએ.
હા હા હા, અખાતરો તો કરી લઈ.
હા હા,
ઉભા રહ્યો. જો તો બોલો તો તમે
સોયણી સોયણી ઘઉં જોવે, સોયણી સોયણી ઘઉં જોવે.
કેમ ન નીકળ્યા ઘઉં? ઉભા રહ્યો તો મને આઈન પાન પાંચટામાં અખાતરો કરી લેવા ગયો તો. લ્યો તો બકડી પકડો તમે.
બોલો
સોયણી સોયણી બાજરો જોવે, સોયણી સોયણી બાજરો જોવે.
લ્યો બકુલભાઈ, કાંઈ આવ્યું નહીં. હું આમાંથી તો મને તો બકુલભાઈ એવું લાગે ચમત્કારી સોયણી ચમત્કારી સોયણી એમ કરીને 500 રૂપિયા લઈને વૈયા ગયા.
તો કેમ એમ થયું? હા મને વ્યામ તો જાય જ છે. આમ ઈ દળણું દળાવા ક્યાં ગયા? ગામ તો આમ છે.
આમ એની વાડી આવી, ઈ ઓલી વાડીએ 500 રૂપિયા લઈને વૈયા ગયેલા છે.
તો હાલો ન્યા જઈએ. હાલો
કેમ પણ આજ ઈ બેયને છેતરી ગયા ને? દરરોજ અમને છેતરી જાતા હતા. 300 ની સોયણી 500 માં આપી ને.
Bhola dada, દળણું ઢાળિયા મૂકી દીધું, હજી 2 દી હાલે ને એટલો લોટ છે. મેં કીધું કાલ દળાવશું.
હારું એમ કર તરે.
અને લ્યો સોયણીના 300 રૂપિયા લઈ લ્યો ને 200 રૂપિયા આપો મને.
આ ઉભો રે, હાલે.
તમે કહેતા હતા એવડા સોયણી નહીં લે, 300 ની સોયણી 500 માં વેચી કે નહીં?
હાસુ હો તારું.
તમે ખીજાતા ન હોય ને તો મારી પાસે પ્લાન હોય જ તે.
આ તે આવા નવા પ્લાન તું છે ને લાવતો રહેજે.
જવા તો અહીંયા બેઠા. લ્યો
અમે તો અહીંયા જ બેઠા હોવી ને.
Bhola dada, આ ક્યાં ચમત્કારી સોયણી છે?
ચમત્કારી તો છે,
હવે કાંઈ ચમત્કારી સોયણી નથી. કેટલી વાર એમી બોલ્યા સોયણી સોયણી ઘઉં જોવે, સોયણી સોયણી બાજરો જોવે. કાંઈ ઘઉં કે બાજરો કાંઈ ન પડ્યું.
તો અમારા જ બાજરો પડ્યો હતો, તમે જોયો નતો?
ઈ તો એમી બે આવ્યા ઈ પેલા તમે સોયણીમાં બાજરો ભરીને રાખ્યો હોય તો અમને શું ખબર?
તો એમ ક્યાં તમને કીધું તું સોયણી લ્યો એમ?
અરે એ અમારે નથી સાંભળવું, પૈસા પાછા આપો, અમારે સોયણી નથી જોતી.
પૈસા પાછા નહીં મળે હો.
એમ થોડું હાલે, પૈસા પાછા ન મળે એમ.
પણ અમે ક્યાં તમને કીધું તું તે વખતે તમે પરાણે 500 રૂપિયામાં હું લઈ લઉં.
હા તે પણ એવું કાંઈ નથી સાંભળવું. હાલો સોયણી લઈ લ્યો ને 500 લાવો હાલો પાછા.
એ કાંઈ નહીં, તમે સોયણી બદલાવીને આવ્યા હોય તો
એટલે અમે બે માંથી એકી સોયણી પહેરી તે બદલાવી.
એ તો તમે ગામમાં બદલાઈ આવ્યા હોય.
અભી
પણ અમે ગામમાં ગયા જ ના ને સીધા તો અહીંયા આવ્યા. કામ અમારા ભાઈ
તો હું પૈસા પાછા આપો.
પૈસા પાછા નહીં મળે.
ઉભા રહ્યો લ્યો તો.
ઊભા ક્યાંથી રે? હાલ લા.
બકુલભાઈ ધોકો ગોતો તો.
હા અહીંયા રહ્યો, લઈ લ્યો.
ઉભા રહ્યો તો
Bhola dada અહીંયા હંતાઈ જાવ અહીંયા,
એટલે પણ અહીંયા આવશે તો
તો અહીં કઈ ભાગી જાહું.
પણ કેટલું ભાગશું?
એ ઈ બે ભૈયા નો જાય ને ક્યાં હુંધી પૈસા તો દેવા જ ના.
બકુલભાઈ આપણે ધોકો લેવા રહ્યા ને તે બે ક્યાંક ભાગી ગયા છે.
આવ્યા આવ્યા, કાંઈ બોલતો નહીં.
મમરા ભાઈ ક્યાંક વયા ગયા છે, જડતા નથી. આજ 500 જવાના છે.
બાપા, ભાગે ક્યાં? એમ હું ઊભો છું.
Bhola dada, પૈસા પાછા આપો, નકર ધોકો ખાવા તૈયાર થઈ જાઓ.
ના ના મમરાભાઈ, મારતા નહીં. ઓ બાપા, ઓ બાપા,
ભાગો ક્યાં? અહીંયા ઉભા રહી જાઓ.
લાવો પૈસા પાછા લાવો.
તમે રોજ પૈસા લઈ જાઓ, તમે ક્યાં અમને પાછા આપો?
લે તો એમ કઈ આમ છેતરીને લઈ જઈ તમને?
તો છેતરીને તો લઈ જાવ છો, કેદી પાછા આપ્યા?
લે પણ આવી ચમત્કારી સોણિયું ને એવું લઈને આવી એમ.
ઓય બાપા,
ઈ આ બાજરો સાળવાની સાયણી મગાવી તો 300 રૂપિયાની સોયણી લઈને આવ્યો. પછી મારે કાક તો કરવું કે નહીં?
ઈ પૈસા પાછા આપો, નકર ધોકો ખાવા તૈયાર થઈ જાઓ.
Bhola dada ધોકો ખાઈ લેજો, પૈસા પાછા નહીં આપતા.
તું સાના માનો બે ઘટે ઘટ પર હું મારા ધોકા ખાવા. અલ્યા મમરાભાઈ, તમારા 500 રૂપિયા
લાવો.
હમણાં ભાઈ પૈસા ખિસ્સામાં નહીં નાખતા.
કેમ?
250 રૂપિયા મને આપો.
શાના?
લે આપણે બે ભાગમાં સોયણી લીધી હતી કે નહીં?
હા
તો મારે તમને 250 દેવાના થતા હતા કે નહીં?
હા,
હવે આપણે સોયણીનું કેન્સલ કર્યું, પૈસા પાછા આવી ગયા, તમારે મને 250 નહીં દેવાના?
અલ્યા અલ્યા 250 રૂપિયા.
તો પછી
અને તુંય 200 રૂપિયા લાય.
શેના 200 રૂપિયા? મેં તમને સોયણીના 300 રૂપિયા આપ્યા.
એટલે હા,
બકુલભાઈ, મારી પાસે 750 રૂપિયા હતા, 500 જ વધ્યા.
તે 250 રૂપિયા તમે મને આપ્યા નહીં?
અલ્યા.
મારા ખિસ્સામાં 200 રૂપિયા હતા, મારા ખિસ્સામાં તો કાંઈ ન રહ્યું.
તે આપણે ચમત્કારી સોયણી તો છે જ તે ને. ઓય બાપા.
એ સોયણી.